તારીખ ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિવસ અને એન્ટી લેપ્રસી અવેરનેસ કેમ્પેન અંતર્ગત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાથી જિલ્લા પંચાયત ભવન સુધી જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલીનું જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મુનીરા શુક્લાના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સાથે જ સ્પેશિયલ ગ્રામસભાનું પણ આયોજન કરાયું હતું. આ જનજાગૃતિ અભિયાન પંદર દિવસ સુધી ચાલશે. સાથે ડોર ટુ ડોર સર્વે કરી લેપ્રસીના લક્ષણ દેખાય તો તેનું નિદાન કરવામાં આવશે. આજે યોજાયેલી રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ આરોગ્ય સ્ટાફ જોડાયો હતો.
અ, રેલીનું આયોજન કરી અને લોકોની જનજાગૃતિ માટે કરી રહ્યા છે. સાથે સાથે આજે સ્પેશિયલ ગ્રામ સભાનું પણ આયોજન કરેલ છે, જેમાં માન્ય કલેક્ટર સાહેબની સહી કરેલ સંદેશાનું આપણે વાંચન કરીશું. સાથે માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબના સંદેશાનું પણ આપણે વાંચન કરીશું. આજે આપણું અભિયાન છે એ આપણું પંદર દિવસ સુધી ચાલશે, એટલે કે બે પખવાડિયા સુધી ચાલશે, જેમાં આપણો આશય એ છે કે જો ચામડી પર અ, આછું ઝાંખું રતાશ પડતું જો ચાખું હોય તો એ લેપ્રસી હોઈ શકે છે. એટલે એનું આપણે હાઉસ ટુ હાઉસ સર્વે પણ કરી અને એનું નિદાન પણ કરવાના છીએ. અને આજે આપણી સાથે કોલેજના સ્ટુડન્ટ પણ જોડાયા છે, એટલે દરેક જગ્યાએ જનજાગૃતિ થાય એ જ આપણો આશય છે. અને અ, આપણે બેનરમાં જોઈ શકીએ છીએ કે આપણું આજનું આજનું જે સૂત્ર છે તે છે ભેદભાવનો અંત લાવીએ અને ગૌરવ સુનિશ્ચિત કરીએ.